ડાંગના ધારાસભ્ય મંગળભાઈ ગામિતે BARDOLI ના લોકલાડીલા સાંસદ એવા prabhubhai Vasava પર રૂપિયાની લેતી દેતી કરી પક્ષ પલટો કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. તેઓના આક્ષેપ બાદ ફરી એક વખત રાજકારણ ગરમાયું છે. જો કે આ મામલે S24 ન્યૂઝની ટીમે લોકલાડીલા સાંસદ પ્રભુભાઈ વસાવાનો સંપર્ક કર્યો હતો, જેમાં પ્રભુભાઈ વસાવાએ આ આક્ષેપ બિલકુલ પાયા વિહોણા ગણાવ્યા હતા.
ડાંગના ધારાસભ્ય મંગળભાઈ ગાવિતે BARDOLIના લોકલાડીલા અને લોકોના દિલ પર રાજ કરતા સાંસદ પ્રભુભાઈ પર રૂપિયાની લેતી દેતી કરી બીજેપીમાં જોડાવાનો આક્ષેપ કર્યો હતો અને તેઓના આક્ષેપ બાદ રાજકારણમાં ગરમાયું હતું. પરંતુ મંગળભાઈ ગાવિતના આક્ષેપો કેટલા સાચા છે કે કેટલા ખોટા, કે પછી તેઓનો આ એકમાત્ર મીડિયામાં ચમકવા માટેનો સ્ટન્ટ હતો, તે જાણવા S24 ન્યૂઝની ટીમે BARDOLIના સાંસદ પ્રભુભાઈ વસાવાનો સંપર્ક કર્યો હતો અને જેમાં પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે તેઓનો આ આક્ષેપ બિલકુલ પાયાવિહોણો છે. એટલું જ નહીં, જનતાના દિલો પર રાજ કરતા પ્રભુભાઈએ ડાંગના ધારાસભ્ય મંગળભાઈ ગાવિતને ચેલેન્જ ફેંકી કહ્યું હતું કે જો તેઓનો આક્ષેપ સાબિત કરી બતાવે તો તે હંમેશા માટે પોતાના પદ પરથી રાજીનામું આપી દેશે.
આહવા ડાંગના ધારાસભ્ય શ્રી મંગળભાઈ ગામિતે ભારતીય જનતા પાર્ટી જોઈન કરવા માટે મેં 25 કરોડ રૂપિયા લીધા છે એવો બેબુનિયાદ આક્ષેપ લગાવ્યો છે. એ સાવ જૂઠાણું છે અને આજે 3 વર્ષ વીત્યા પછી એ ફરીથી આને ઉજાગર કરવા પ્રયત્નો કર્યા છે. અને આમાં 25 કરોડની તો શું વાત, પણ 5 રૂપિયાનો પણ સવાલ ઉઠતો નથી, 5 પૈસાનો પણ કોઈનો ઓશિયાળો નથી. એટલે પૈસા લીધાની હાવ વાત આ જૂઠી છે. હવે એમણે જ્યારે મારા પર જાહેર જીવનમાં અને ભારતીય જનતા પાર્ટીના ચાલુ સાંસદ તરીકે અત્યારે હું ફરજ બજાવી રહ્યો છું, મારા પર જે 25 કરોડનો આક્ષેપ લગાવ્યો છે ત્યારે આ મારા જાહેર જીવનને કલંક લાગે એવા પ્રકારની એમણે એમાં કથન જે જાહેરમાં એમણે બોલ્યું છે, ત્યારે એમની સામે મારે 25 કરોડના આક્ષેપની સામે 50 કરોડનો હું બદનક્ષીનો દાવો એમની સામે મૂકીશ. અને એમને મારી ચેલેન્જ છે કે મને 10 દિવસમાં પુરવાર કરી આપે, નહીં તો પછી 10 દિવસ પછી એમની સામે આ બદનક્ષીનો દાવો હું એમની સામે માંડીશ. બિલકુલ કોંગ્રેસ અત્યારે જે રીતે ગામડામાં થોડી ઘણી જે કોંગ્રેસની વિચારધારા હતી એ વિચારધારા હવે ભાજપ તરફી બદલાઈ રહી છે. ગઈકાલે જ આપણા દક્ષિણ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ સાહેબનું અનાવલ ખાતે અતિ ભવ્ય મહાસંમેલન યોજાયું અને આ કોંગ્રેસના લોકોને આ જોઈ શકાયું નહીં અને આવનાર વિધાનસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આવા ખોટે ખોટા હવામાં હવાતિયા મારવાનું જે કરી રહ્યા છે એ ખરેખર વ્યાજબી નથી. અને આવનારા ગુજરાતની વિધાનસભાની ચૂંટણીમાં દક્ષિણ ગુજરાતની એકે એક સીટ ભારતીય જનતા પાર્ટીને ફાળે જવાની છે. એથી કરીને એ લોકો દાંતીએ આવીને આવા પ્રકારના ઉચ્ચારણો કરી રહ્યા છે. જો આ આક્ષેપ પુરવાર કરી બતાવે, 10 દિવસની મુદત આપું છું, 10 દિવસમાં જો આક્ષેપ પુરવાર કરશે, તમારો સાંસદ તરીકેનો મારું સાંસદ પદ હું રિઝાઇન કરવા માટે તૈયાર છું. અને જો નહીં પુરવાર કરે તો 10 દિવસ પછી એમની સામે 50 કરોડનો દાવો હું માંડીશ.